દમણના દલવાડા સ્થિત જય જલારામ ગૌશાળામાં સમોસાના મેંદાની પટ્ટીઓ ખાધા બાદ 56 ગૌવંશના મોત નીપજ્યા હતા. જે ઘટનામાં કડૈયા પોલીસ સ્ટેશનમાં ગૌશાળાના બે સંચાલક સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 325 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. પરંતુ મેંદાની સમોસાની પટ્ટીઓ જે કંપનીમાંથી મંગાવવામાં આવી હતી તે કંપની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા લોકોમાં સવાલો ઉઠી રહ્યા છે. ભીમપોરની કોઈ એક ફૂડ કંપનીમાંથી શુક્રવારના રોજ 25થી 30 ગુણીમાં આશરે 300 કિલોની ઉપર મેંદાની સમોસાની પટ્ટીનો જથ્થો ગૌશાળા ખાતે લાવવામાં આવ્યો હતો. જે સમોસા પટ્ટીને આરોગ્યા બાદ બીજા દિવસે શનિવારે અચાનક એક પછી એક ગૌવંશના મોત નીપજ્યા હતા. પોલીસ ફરિયાદ મુજબ ગાય માટે મેંદો જાનલેવા હોવા છતાં પણ ચારામાં મેળવીને ગાયોને ખવડાવી દેવાયો હતો. પરંતુ આટલી મોટી માત્રામાં મેંદાની સમોસા પટ્ટી મોકલનાર ભીમપોરની જે કોઈ પણ કંપની છે તેની સામે પ્રશાસન દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરાતા પશુ પ્રેમીઓમાં ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે 56થી વધુ ગાયોને ભોગ લેનાર સમોસા પટ્ટીના પણ સેમ્પલ લઈને તેની નિષ્પક્ષ તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી હાથ ધરાય તેવી માંગ ઉઠી રહી છે.